બે હજાર પચીસ એકત્રીસ ડિસેમ્બર દરેક મહિલાઓ આ ખાસ ઉપાય જરૂર કરી લેજો. આ ખાસ મહા ઉપાય તમે રાત્રિમાં કરી લેશો, તમારી ઘરની ઉપર જે કાંઈ નકારાત્મક શક્તિ હશે, કાંઈ નજર દોષ હશે, કોઈ પણ ખરાબ નજર તમને અથવા તમારા પરિવારમાં હશે, ખરાબ શક્તિ, જાદુ ટોટકા, લાંબા સમયથી બીમારી ચાલી રહી હોય, કોઈ પણ કાર્ય કરો છો એમાં સફળતા પ્રાપ્ત નથી થતી, બિઝનેસ, જોબ, ધંધા ક્ષેત્રમાં અસફળતા પ્રાપ્ત થાય છે, તો કોઈ પણ કાર્યમાં જો તમારે સફળતા પ્રાપ્ત કરવી હોય તો આ એક મહા ખાસ ઉપાય જરૂર કરી લેજો. આ ઉપાય કર્યા બાદ તમને એમાં જરૂર સફળતા મળશે અને બે હજાર છવ્વીસ તમારા માટે અને તમારા પરિવાર માટે બહુ જ ખાસ રહેશે. તો તમારે કયો ઉપાય કરવાનું છે ચાલો જણાવી દઉં. તો તમારે કાળું કપડું લેવાનું છે, એક જટાધારી શ્રીફળ લેવાનું છે અને સાત લોખંડની કીલ ટાસણી લેવાની છે. ત્યારબાદ તમારે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયમાં અગિયાર વાગે આ કાળા કપડામાં જે કંઈ વસ્તુ છે બધી ભેળવીને એની એક પોટલી બનાવવાની છે અને તમારા ઘરમાં તમારા ઘરના દરેક સદસ્યો ઉપરથી પોટલી લઈને તમારે અગિયાર નવ એકવીસ વાર માથા ઉપરથી વારી લેવાની છે અને તમારે ચાર રસ્તા ઉપર ચોકે મૂકી દેવાની છે અને ફરીને જોવાનું નથી. અને ઘરે આવીને ગંગાજળ છાંટીને ઘરને શુદ્ધ કરો. પોતા ઉપર ગંગાજળ છાંટો, પોતાની અથવા ઘરના સદસ્યો ઉપર ગંગાજળ છાંટી એમને શુદ્ધ કરો. અને તમારા ઘરના મંદિરે બેસીને કોઈ પણ મંત્રના જાપ કરવાના છે. ખાસ કરીને મહાદેવના કોઈ પણ મંત્રના તમે ઘરે બેસીને જાપ કરી શકો છો. જો તમે બે હજાર પચીસના અંતમાં એકત્રીસ ડિસેમ્બરે આ ઉપાય કરી લેશો તો તમે ખરેખર નજર દોષ અથવા કોઈ પણ નકારાત્મક શક્તિથી મુક્ત થઈ જશો અને તમારા ભાગ્ય ઉદય થઈ જશે. અને વિડીયોને લાઇક, કમેન્ટ અને પેજને ફોલો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.